તો આ તરફ ઉના પોલીસ તોડકાંડમાં મહત્વનો હાલમાં થયો છે, માહિતી મહત્વની જે સામે આવી રહી છે, ખુલાસો થયો છે. ઉના પોલીસ સ્ટેશનના તત્કાલીન પીઆઈ નિલેશ ગોસ્વામી, જેની પૂછપરછમાં ઘટસ્ફોટ થયો છે કે પીઆઈ ગોસ્વામીએ વચેટિયા મારફતે 10 લાખ સુધીનો તોડ કર્યો હતો. ઉનાની અહેમદપુર માંડવી ચેકપોસ્ટ, જ્યાં દીવથી ગુજરાત આવતા પર્યટકોને રોકવામાં આવતા હતા, યનકેન પ્રકારે તેમની પાસેથી પૈસા પડાવાતા હતા. આ માટે પીઆઈ ગોસ્વામીએ નિલેશ તડવી નામનો વચેટિયો રાખ્યો હતો, જે ચેકપોસ્ટ પર પૈસાનો હિસાબ કિતાબ રાખતો હતો. વચેટિયો નિલેશ તડવી પૈસા બુટલેગરના ખાતામાં જમા કરાવતો અને બાદમાં બુટલેગર પાસેથી પીઆઈ ગોસ્વામી પૈસા મેળવી લેતા. તોડકાંડનો પર્દાફાશ થયો જ્યારે એસીબીના હાથે નિલેશ તડવી ઝડપાયો. તેના મોબાઈલ ફોનમાંથી પીઆઈ ગોસ્વામી સાથેની વાતચીત મળી આવી. પીઆઈ સામે ફરિયાદ નોંધાઈ અને ત્યારથી પીઆઈ ગોસ્વામી ભૂગર્ભમાં હતા. જોકે કોર્ટે આગોતરા જામીન ફગાવતા 2 દિવસ પહેલા તેની ધરપકડ કરાઈ.